કૃત્રિમ તળાવની અત્યારે ભાઈ જો દશા આવી કંઈક છે. વેદાંતને હું ફુલાવા આવ્યો છે ને, હમણાં તમને બધું પ્રોપર ડિટેલમાં અમે વ્લોગમાં કહેશું. મંદિરની એક્ઝેક્ટ નીચે જોવો તમે, અહીંયા મૂર્તિ એમ નામ પડી. ઓહો, એ કેમ હું તમને ન્યા જઈને દેખાડું, તમે કરો કેટલી મૂર્તિ છે આમ જોવો તો ખરી તમે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને ભાઈ. હવાર હવારમાં તમારો ભાઈ થઈ ગયો છે મસ્ત મજા નાહી તો એના તૈયાર, કારણ કે છે શનિવાર અને શનિવારે તો ભાઈ સવારની કોલેજ હોય એટલા માટે તમારો ભાઈ વહેલા વહેલા જાગી ગયો છે અને વાગ્યા છે 8 અને રાત્રે એટલી ગરમી થાય ને હમણાંલી, તે પછી છે ને ભાઈ આ પંખાલી કાંઈ મેળ આવતો નહોતો, એટલે હવા ફેંકે પણ વધારે ગરમી થતી હતી. તો પછી ભાઈ આ પંખો એક્સ્ટ્રા પીડ્યો જ હતો, તો આ પંખો લઈ તો ને આ પંખો મેં કાલ રાત્રે અહીંયા મૂક્યો ને એવો પવન આવે ને રાતે ઊંઘ નહોતી આવતી. બોલો, એક ઉપર રાખ્યો ને તો એટલો પવન ફેંકે. આમ જો હું ચાલુ કરીને તમને દેખાડું, આમ જો કેટલો ઓલે એક ઉપર છે. આમ જો જે કહેવાય ને કે હું બ્લેન્કેટ કે જે ધાબળો ઓઢીને જેવું ઓઢીને સૂતો હોય એ આખું આમ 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 થાય ને એકલો પવન જ આવે, આખી રાત સૂતો નથી. એને કરતાં આ પંખો હારો, થોડી ભલે ફેંકે પણ આ પંખો અવાજ ઓછો કરે, ઓલો પંખો અવાજ વધારે કરે, પણ આ પંખો છે ને હવા ફેંકે પણ ઊંઘ બગાડે હારે. હું અડધી રાત નથી ઊંઘ્યો આમ ગણો ને તો.
3 hours later.
તો ફાઇનલી મિત્રો આવી ગયો છો કોલેજ સીધો ઘરે. અને શનિવાર હોય ને એટલે ભાઈ અમારે 3 જ લેક્ચર હોય. અત્યારે આવી ગઈ છે સ્કૂલે, હજી હું કોલેજે ત્યાં આવ્યો છું ને ભાઈ વાગી ગયા છે આમ તો 11:30 વાગી ગયા છે અને હજી હું જસ્ટ કોલેજ ઘરે જ આવ્યો છું. મિત્રો અત્યારે મારી ઉપર વેદાંતનો કોલ આવ્યો અને છે ને ભાઈ ભવાની એક શૂટ છે ને એટલા માટે જવાનું છે મારે એની હારે, તો એ ઘરે આવે છે મારા, પછી અમે બે જાય સીધા ભવાની. ફાઇનલી વેદાંત આવી ગયો છે ને અમે બે જાય છે ભાઈ વેદાંતનું ભવાની શૂટ છે, હારે હારે મારે બ્લોગ પણ બની જાય એટલા માટે મેં કીધું હું આવું. એની યાર આ હતું કોઈ હતું નહીં, જો કે પ્રીત ને પ્રિયાંશુ બી બહાર છે એટલા માટે હું જાઉં છું એની હારે. ભાઈ નીકળી ગયા છીએ જવા માટે. તો હું ને વેદાંત ભવાની તો પહોંચી ગયા ને ભાઈ પહેલાં તો અમે માતાજીના દર્શન કરી લીધા છે, હવે જાય છે નીચે બીચ પાસે. તો ચાલો હું ને વેદાંત તો ભાઈ જાય છીએ નીચે હવે બીચ ઉપર. એ બાજુ જવાનું છે મોટી આમ કૃત્રિમ તળાવ બાજુ દાટાવી દીધું એમ ને તમે. હું આગળ જઈને બધી વસ્તુ કહું તમને, હું છું નહીં, અમે જાય છીએ પેલા ત્યાં બીચે. તો ભાઈ પહોંચી ગયા છે કૃત્રિમ તળાવમાં ને કૃત્રિમ તળાવની અત્યારે ભાઈ જો દશા આવી કંઈક છે અને નજારો જોવો તમે બીચનો, આમ પાણી જે આ વાહે જ છે, જે આગળ નથી આવ્યું. જેમ જેમ દિવસ ટૂંકા લંબા છે એટલે આગળ વી છે ને સામું ભાઈ આપણું લાઇટ હાઉસ દેખાય છે.
ને વેદાંતને હું ફુલાવા આવ્યો છું ને હમણાં તમને બધું પ્રોપર ડિટેલમાં અમે વ્લોગમાં કહેશું ને એને ત્યાં વિડીયો શૂટ કરવાનો છે. તો કાંઈ નહીં, હમણાં તમને બધું કહીએ, 5 મિનિટ ગણી દો ખાલી. આમ જો કૃત્રિમ તળાવની દશા જો. તો ગણેશ વિસર્જન થયું ને એના પછી જે કૃત્રિમ તળાવ બનાવેલું હોય ને એ કાંઈ આ લોકોએ નગરપાલિકા એ લોકોએ નગરપાલિકાના સેવા વિભાગમાંથી છે ને ભાઈ આ ડટાણું નહોતું. અને આપણા ધર્મદર્શન ગ્રુપવાળા છે ને એ લોકોએ મામલતદાર સાહેબને અરજી કરી, ચીફ ઓફિસર સાહેબને અરજી કરી ને 2 દિવસની મુદત લીધી કે 2 દિવસ પછી છે ને તમે મને આ ડટાયેલું દેજો, નહીંતર અમે અમારા ટીમ દ્વારા છે ને અમે પોતે જાત મહેનતે કરી નાખશું. પણ એવું તો થયું નથી. અને જે 2 કારણ હતા એમાં એક કારણ તો સોલ્વ થઈ ગયું છે, હાલો કૃત્રિમ તળાવ દટાઈ ગયું છે. અને બીજું જે કારણ હતું ને કે આ વર્ષની અને આની પહેલાના વર્ષની ગણપતિ દાદાની પ્લસ દશામાની મૂર્તિ જે હતી ને એ કાંઈ લોકોએ એનું કાંઈ નિકાલ જ નથી કર્યો. ટૂંકમાં જુઓ તમે જોવો ને આ મૂર્તિ બધી એમનેમ છે અને દશામાની મૂર્તિ જો સામે પડી છે. આ તો હજી ઓછી છે આ બાજુ. અને મંદિરની એક્ઝેક્ટ ઓલી પાછળની સાઈડ છે ને મૂર્તિ કેટલી બધી છે,
ઘણી 100-150 જેટલી.
100 થી 150 જેટલી મૂર્તિ છે. પછી મૂર્તિનું હવે કરવાનું શું? ત્યાં એમનેમ શોભે ભગવાન કહેવાય, પણ એમના મૂર્તિને સારી ન લાગે. તો અમે ત્યાં જઈએ છીએ અને આવું બધું કંઈક થયું હતું. અને આજે અમે આ શૂટ કરવા જ હાટું આવ્યા હતા ને મને વેદાંતે ફોન કર્યો હતો કે આપણે જવાનું છે ભવાની. મેં કીધું વાંધો નહીં, જાશું. ને એમાં અત્યારે આવ્યા છીએ ભવાની. આનો વિડીયો શૂટ લઈ લીધો છે અમે. હવે જાય છીએ ધીમે ધીમે આગળ. અને આગળની સાઈડની જેટલી મૂર્તિ છે ને હું તમને દેખાડું. પછી તો હું આગળની કહેતો હતો. આમ જો મંદિરની એક્ઝેક્ટ નીચે જોવો તમે, અહીંયા મૂર્તિ એમને પડી છે. આ વર્ષની જ છે ભાઈ બંધા, આ વર્ષની જ છે. આની પહેલાના વર્ષની તો સામે છે. ઓહો, એ એટલે આપણે આવ્યા હતા ત્યારે એટલી બધી મૂર્તિ નહોતી. આમ જવું હોય તો કેમ હું તમને ન્યા જઈને દેખાડું. અને ગણપતિ દાદાની મૂર્તિ પણ અહીંયા જો દશા તો જોવો. હે ગણપતિ દાદા, આમ જોવો બધું એમના છે. આ મૂર્તિ જોવો દશામાની, સામે જોવો, આખું ઓલું જ છે બધું. ધર્મદર્શન ગ્રુપ છે ને એ લોકોનો પર્પસ એક જ છે કે આ મૂર્તિનું બંદોબસ્ત કાં તો નિકાલ કાંઈક તમે કરો. કેટલી મૂર્તિ છે આમ જોવો તો ખરી તમે, એ પાછી બધી અલગ અલગ. આમ જોવો, આ 100 થી 150 ની ભાઈ વધારે મૂર્તિ છે.
હજી સામે છે, આની જેટલી જ છે.
હે?
આની જેટલી જ છે. જે ગયા વર્ષની કહેતા હતા ને એ બધી બાવળિયામાં પડી.
સામે એક્ઝેક્ટ.
હા, જો ઓલી ગણપતિ દાદાની મૂર્તિ બતાવી ને ત્યાં અંદર છે.
ઓહો, આ મૂર્તિનું શું કરવાનું? આ લોકોને પરમિશન નથી આપતા, નહીંતર એ લોકો આઈસર ભરી અને બંધારે પધરાઈ દે. પણ જોકે એ લોકો કરે ત્યાં લગી આપણે ઉતાવળ કરે જ નહીં. ને આમ જોવો તો ગણપતિ દાદાની દશામાની બધી મૂર્તિ તમે આ 10 દિવસ સેવા કર્યા પછીનું કારણ મૂકીને વયા જાય લોકો. જેમ બને ને એમ તમે આર્ટિફિશિયલ ટૂંકમાં આમ રફ વાળી મૂર્તિ જે હોય ને એ લવાય.
ઇકો ફ્રેન્ડલી
આ ઇકો ફ્રેન્ડલી ને ટીશ્યુ પેપરની પૂઠાની જે બનતી હોય એ આમ મારા અંદાજે લવાય, પણ નાના છોકરા માને નહીં ભાઈ, એને
આપણો આવતા વર્ષે એક મોટો વિચાર છે કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો જે તમે લોકો યુઝ કરો એના માટે વિતરણ કરવા માટેનો, પણ એ હવે આપણી ધર્મદર્શન ચેનલમાં આવશે.
વિતરણ કરવું એનું. કાંઈ નહીં, હું તમને લિંક છે ને ભાઈ ઇન્સ્ટાગ્રામની યુટ્યુબની બાયોમાં આપી દઈશ, ફોલો ન કર્યું એ કરતા જજો. બાકી આનું કાંઈક તો અમે કરશું જ તે, આ લોકો દ્વારા થશે, મારાથી જેટલું થાય એટલું હું પણ પ્રયાસ કરીશ, સપોર્ટ કરીશ. પણ આમ જો આ તમે હાલત તો જોવો મૂર્તિની યાર. તો જે ભવાની શૂટનું કામ હતું એ પતાવી દીધું છે, માતાજીના દર્શન પણ કરી લીધા. હવે ભાઈ સીધા જાય છીએ મહુવા અને નીકળી ગયા છીએ મહુવા જવા. હવે બ્રો તું ગાડી 37 37 પે ચલા રહા હે, વો ભી ઇલેક્ટ્રિક બાઇક હે. ને મહુવાજીને પહેલા તો સોડા પીશું ભાઈ, અને પછી કાવ્યબેનને ટ્યુશનમાંથી લેવા જવાના છે. તો ચાલો જઈએ, let's go. અને ભાઈ જો આંખમાં જીવડું ગળી ગયું છે, એ દુ કાઢ ભાઈ, બળે છે આંખમાં, બળતરા થાય છે. ચશ્મા કઈ ગયા મારા? નીકળું કે? અરે ભગવાન, બહુ બળે છે. નીકળું નહીં, નીકળી ગયું. જો જીવડું જો, આમ તમે જીવડું જો, એટલું આમ તો જીવ આપણને મારી નાખે ભાઈ, આપણને ખબર ન પડે. એટલા માટે હું ચશ્મા પહેરીને બેઠો હોય, પણ ચશ્મા છે ને પહેરતા હું ભૂલી ગયો. કાંઈ વાંધો નહીં, જીવડું ભાઈ બગડી ગયું. Let's go. ભવાનીથી સીધો કાવ્યને ટ્યુશનમાંથી લઈને આવી ગયો છું ઘરે. અને ભાઈ ઘડીક છે ને હવે આરામ કરવો છે, થાકી ગયો છું એટલા માટે. તો કાવ્ય આવે ને હમણાં, એ ક્યાંક ગઈ છે સીધે ટ્યુશનમાંથી આવીને, ક્યાં ગઈ નથી ખબર. બાજુના પાડોશીના ઘરે ગઈ કે પછી વિહાનને લઈને ભાગ લેવા ગઈ છે એ ખબર નથી. તો ક્યાં ગયા હતા તમે બે? હે, કિટકેટ લેવા? ક્યાં? હે, શું બોલે છે આ? વેફર તો જો કાકાને તો જો. એક લવ લવ ને, ઓય લવ ક્યાં ક્યાં ગયા?
હનુમાન દાદા દેરિયા.
ડેરીએ ગયા હતા. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.